આજ રોજ વહેલી સવારે Ahmedabad SOG, Ahmedabad ગ્રામ્ય SOGના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રામાણીને અંગત રાહે બાતમી મળેલી કે બે આરોપીઓ છે તે એમ્બરગ્રીસ સાણંદ ટાઉન પોલીસ વિસ્તારમાં વેચવા આવનાર છે. તે બાબતે વોચ રાખી સાણંદ ટાઉન વિસ્તારમાં Ahmedabad SOG અને તેની ટીમ દ્વારા એક ટ્રેપ ગોઠવી અને એમ્બરગ્રીસ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ટોટલ 2.97 કિલોગ્રામ એમ્બરગ્રીસ છે, જેની બજાર પ્રાઇઝની કિંમત ગણીએ તો 2.97 કરોડ જેટલી કિંમત થાય છે.
સાહેબ, આ નામ શું છે આ બંને વ્યક્તિઓના? ક્યાંથી ક્યાં લઈ આવ્યા હતા? બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંથી આવ્યા હતા?
બંને આરોપીઓ છે મૂળ પ્રાથમિક તપાસ પ્રમાણે ભાવનગરથી લાવેલાનું જણાઈ આવેલ છે. એક નંબર આરોપી નંબર 1 છે યોગેશ તુલસીભાઈ મકવાણા, જેની ઉંમર વર્ષ 30 છે અને જે ભાવનગરના છે. અને બીજા આરોપી છે પિન્ટુ ભરતભાઈ પટેલ, ઉંમર વર્ષ 37, જે મૂળ અમદાવાદના રહેવાસી છે. અને તે ભાવનગરના આરોપી એક ત્રીજા નંબરના આરોપી છે ભાવનગરના ભરતભાઈ પટેલ, તેમની પાસેથી ખરીદે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવે છે.
સાહેબ, કેટલા રૂપિયામાં ખરીદી હતી અને કોને વેચવામાં?
હાલની તારીખે તે તપાસનો વિષય છે અને તે જે ભરતભાઈ વલ્લભભાઈ સરવૈયા છે તેની અટક કરવાની બાકી છે. તેની અટક થયા બાદ તે તપાસમાં આગળ છે.
સાહેબ, આ બંને આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? શું કરે છે? કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા?
બંને આરોપી છે એ મૂળ આનો પૂર્વ ઇતિહાસ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવતો નથી, પરંતુ આગળના તપાસમાં દરમિયાન તે ખુલશે.
બેકગ્રાઉન્ડ શું છે? શું કરે છે?
મૂળ બંને આરોપીઓ છે છૂટક રોજ મજૂરી કરે છે.
ફરાર આરોપી છે તેનું નામ શું, તેનું બેકગ્રાઉન્ડ શું, માછીમારી કરે છે તો ક્યાં ક્યાં મેળવી હોવાની શક્યતા છે એમ્બરગ્રીસ?
જે ફરાર આરોપી છે ભરત સરવૈયા, તેમનું બેકગ્રાઉન્ડ હજી હાલની તરીકે જાણી શકાયું નથી અને તે ફરાર છે. પકડાયા પછી તેમની આ વિશેષ તપાસમાં જણાવશે.
સાહેબ, ક્યારે લાયા હતા અને કઈ રીતે વેચવાની ફિરાકમાં હતા? કોઈ જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરી હતી કે કેમ?
ના, પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવે છે કે જે બંને આરોપીઓ છે યોગેશ પટેલ અને પિન્ટુ પટેલ, યોગેશ મકવાણા અને પિન્ટુ પટેલ, તે બંને સાણંદ વિસ્તારની અંદર વેચવામાં આવનાર હતા. તે દરમિયાન બાતમીદાર દ્વારા મળેલી માહિતીના આધારે ટ્રેપ ગોઠવી પકડી પાડ્યા હતા.
કોઈને વેચવા આવ્યા હતા, કોની પાસે આવ્યા હતા?
જે સાણંદ વિસ્તારની અંદર જે બાતમીદાર છે તેમને વેચવા આવ્યા હતા અને ટ્રેપ ગોઠવી અને આપણે બંને આરોપીઓને પકડી પાડ્યા હતા.
સાહેબ, આ બંનેને કેટલા પૈસા મળવાના હતા અને કઈ રીતનો આખો પ્લાન હતો?
તે હાલ તપાસનો વિષય છે અને ફર્ધર તપાસની અંદર જણાવશે.
કોઈ ગ્રાહકનું નામ સામે આવ્યું છે? ખરીદવાનું કોણ હતું?
તે બાતમીદાર અંગત હોવાથી બાતમીદારનું નામ લઈ શકાતું નથી.